જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંધ અધ્યાય ચોવીસ, સાંખ્ય યોગ. શ્રી ભગવાન બોલ્યા, હવે કપિલ વગેરે પૂર્વાચાર્યોએ નિશ્ચય કરેલું સાંખ્યશાસ્ત્ર હું તમને કહું છું. તે જાણીને પુરુષભેદને લીધે થયેલા સુખ દુઃખ વગેરે ભ્રમને તત્કાલ તજે છે. યુગો પહેલાં પ્રલયકાળે દ્રષ્ટા અને દ્રશ્યનો અભાવ હોવાથી ભેદ જ ન હતો, સર્વ બ્રહ્મમાં જ લીન હતું. પરંતુ સત્યયુગમાં ને બીજા યુગમાં પણ જે મનુષ્ય વિવેકકુશળ બને તેની દ્રષ્ટિએ ભેદ જણાતો નથી. એ રીતે બ્રહ્મ કેવળ એક જ ગુણોની વિષમતાથી રહિત છે, જાતિ વગેરે ભેદથી શૂન્ય છે, વાણી તથા મનનો અવિષમ છે અને સત્ય સ્વરૂપ તેમ જ બ્રહ્મ માયાના ફળરૂપ દ્રષ્ટા તથા દ્રશ્ય એમ બે પ્રકારે થયું. આ બે અંશોમાં જે દ્રશ્ય છે તે કાર્યકારણરૂપ પ્રકૃતિ છે અને દ્રષ્ટા છે તે પુરુષ કહેવાય છે. મેં પરમેશ્વરે મારી પોતાની જ પ્રકૃતિ તરફ દ્રષ્ટિ કરાવવા રૂપી પુરુષાવસ્થા દ્વારા પ્રકૃતિને વિકૃત કરી એટલે તેથી સત્વ, રજસ અને તમસ એવા ત્રણ ગુણો થયા. તે ગુણોથી ક્રિયાશક્તિવાળું મહત્તત્વ અને તેમાંથી જ્ઞાનશક્તિવાળું મહત્તત્વ ઉત્પન્ન થયું. આ જ્ઞાનશક્તિવાળું મહત્તત્વ ક્રિયાશક્તિવાળા મહત્તત્વથી જુદું નથી. તે એક જ તત્વ છે, પણ ક્રિયા ને જ્ઞાન એવી બે શક્તિઓથી તે બે પ્રકારવાળું કહેવાય છે. આ મહત્તત્વ વિકાર પામ્યું એટલે તેમાંથી જીવોને મોહ ઉપજાવનારો વૈકારિક, તેજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો અહંકાર થયો. તેમાંથી વૈકારિકથી ઇન્દ્રિયોના અગિયાર દેવો અને મન થયા. તેજસથી અગિયાર ઇન્દ્રિયો થઈ અને તામસથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ તન્માત્રાઓ થઈ. આ અહંકાર ચિદાભાસ વડે વ્યાપ્ત છે, માટે ચિત્ત અને અચિત્ત એમ બંને રૂપ જીવોને ઉપાધિરૂપ છે. શબ્દાદિ તન્માત્રાઓનું કારણ તામસ અહંકારથી પાંચ મહાભૂતો થયા છે, કેમ કે આવરણ કરવું એ તેનો સ્વભાવ છે. દસ ઇન્દ્રિયો તૈજસ રાજસ અહંકારથી થઈ છે, કારણ કે પ્રવૃત્તિ કરવી એ તેઓનો સ્વભાવ છે અને વૈકૃત સાત્વિક અહંકારથી તે ઇન્દ્રિયોનો અધિષ્ઠાયક અગિયાર દેવો અને મન થયા છે, કેમ કે પ્રકાશ કરવો એ તેઓનો સ્વભાવ છે. મારાથી પ્રેરણા પામેલા આ સર્વ પદાર્થો એકઠા મળી કાર્ય કરવા સમર્થ થયા. તેઓએ મારા અંતર્યામીના રહેઠાણ રૂપ ઉત્તમ ઈંડું ઉત્પન્ન કર્યું. પાણીમાં રહેલા તે ઈંડામાં હું નારાયણ સ્વરૂપે લીલા શરીર ધરી રહ્યો અને મારી નાભીમાં લોકોનું કારણ કારણ કમળ થયું, જેમાં બ્રહ્મા થયા. રજોગુણથી યુક્ત હોઈ જગતના સૃષ્ટા તે બ્રહ્માએ મારી કૃપાથી તપશ્ચર્યા કરીને અતલ વગેરે પાતલો સહિત ભૂર્લોક, ભુવર્લોક અને સ્વર્ગલોક એમ ત્રણ પ્રકારે લોકપાલો સહિત લોકો ઉત્પન્ન કર્યા.
તેમાં સ્વર્ગલોક દેવોનું રહેઠાણ, ભૂર્વલોક પ્રેત પિશાચી આદિ ભૂતોનું અને ભૂર્લોક મનુષ્યનું સ્થાન થયો. એ ત્રણેય લોકની ઉપર આવેલા મહર્લોક વગેરે સિદ્ધોનું એટલે ભૃગુ વગેરે બ્રહ્મર્ષિઓનું સ્થાન થયા. સમર્થ બ્રહ્માએ પૃથ્વી નીચેના અતળ વગેરે પાતાળોનું, અસુરોને તથા નાગાઓનું સ્થાન કર્યું. આવી વ્યવસ્થા કરવામાં કારણ એ છે કે ત્રિગુણાત્મક કર્મોની સર્વ ગતિઓ ફળો સ્વર્ગ, મૃત્યુને પાતાળ એ ત્રણેય લોકમાં છે. યોગની, તપની અને સંન્યાસની નિર્મળ ગતિઓ મહર્લોક, જન્મલોક, તપલોક તથા સતલોક અને ભક્તિયોગથી ગતિ વૈકુંઠ છે. હું કાળ શક્તિરૂપ અને કર્મોના ફળ આપનારો છું. તે દ્વારા કર્મોમાં જોડાયેલું આ જગત ગુણોના પ્રવાહરૂપ સંસારમાં સત્યલોક સુધી ઉત્તમ ગતિ તથા સ્થાવર સુધી અધમ ગતિ પામે છે. નાનો, મોટો, પાતળો, જાડો જે જે પદાર્થ ઉત્પન્ન થાય છે તે તે સર્વ પ્રકૃતિ અને પુરુષ બંનેથી વ્યાપ્ત હોય છે. જે વસ્તુ જેનો આદિ હોય અને અંત હોય તે જ વસ્તુ તેની મધ્યસ્થ અવસ્થારૂપ હોય છે. માટે કોઈ પણ અવસ્થામાં એકરૂપી જ રહેતી હોય તે જ વસ્તુ સાચી છે, બીજી વસ્તુ સાચી નથી. જેમ સોનાના કડા, કુંડળ વગેરે કાર્યો સોનાથી જુદા નથી, જેમ પૃથ્વીના કાર્ય ઘડા સરવડા વગેરે પૃથ્વીથી જુદા નથી, તેમ બ્રહ્મથી ઉત્પન્ન થયેલું આ વિકારરૂપ જગત તે કેવળ વ્યવહાર માટે જ છે. અહીં કોઈ શંકા કરે કે મહત્તત્વ વગેરે પણ પોતપોતાના કાર્ય પરત્વે આદિ અંતરૂપ છે, તેથી તે પણ સત્ય ઠરશે, તેનું કેમ? જે બ્રહ્મરૂપી ઉપાદાન કારણને પ્રથમ સ્વીકારી મહત્તત્વ વગેરે કારણરૂપ પદાર્થ અહંકાર વગેરે કાર્ય ઉત્પન્ન કરે છે તે જ બ્રહ્મ પદાર્થ છે. જેમ માટીના પિંડો માટીરૂપ ઉપાદાન કારણમાંથી ઉત્પન્ન થઈ પોતે નિમિત્ત માત્ર બની ઘડો ઉત્પન્ન કરે છે, આ દ્રષ્ટાંતમાં પિંડો ઘડાનું કારણ હોવા છતાં સત્ય નથી, પરંતુ તેનું કારણ માટી જ સત્ય છે. એ રીતે મહત્તત્વ વગેરે પણ સત્ય ન કહી શકાય, પરંતુ સર્વનું પરમ કારણ બ્રહ્મ જ સત્ય છે. કદાચ કોઈ કહે કે મૃત્તિકેત્યવ સત્વઃ, માટી જ સાચી વસ્તુ છે એમ શ્રુતિ કેમ કહે છે? આનો ઉત્તર આ છે કે જ્યારે જે વસ્તુના આદિ અને અંત કહેવાની ઈચ્છા થાય ત્યારે તેના આદિ અંતમાં જે વસ્તુ રહેલી હોય તે જ સત્ય કહેવાય. અર્થાત સર્વના પરમ કારણ આત્માને સત્ય કહેવાની ઈચ્છાથી જ દ્રષ્ટાંત તરીકે મૃત્તિકેત્યવ સત્યમ એમ માટીને સત્ય કહી છે, પરંતુ ખરી રીતે માટી સત્ય કહી નથી. આ કાર્યરૂપ જગતનું ઉપાદાન કારણ પ્રકૃતિ, પ્રકૃતિનો અધિષ્ઠાતા પુરુષ અને ગુણોનો વિકાર કરી કાર્યોને પ્રગટ કરનારો કાળ, આ ત્રણેય બ્રહ્મરૂપ બ્રહ્મરૂપ હું જ છું, મારાથી જુદા નથી, કારણ કે પ્રકૃતિ મારી શક્તિ છે તેમજ પુરુષ તથા કાળ મારી અવસ્થાઓ છે. જુદા જુદા દેહોમાં વિવિધ પ્રકારે સર્જાતા જીવને ભોગો આપવારૂપ પ્રયોજનવાળી આ મહાન સૃષ્ટિ પરમેશ્વરની ઈક્ષણ શક્તિ, સંકલ્પ શક્તિ કામ કરતી રહે છે. ત્યાં સુધી રહેનારા સ્થિતિના અંત સુધી પિતા પુત્ર આદિ રૂપે એકધારી ચાલ્યા કરે છે. આ બ્રહ્માંડ કાળમૂર્તિ મારાથી વ્યાપ્ત છે અને તેમાં દરરોજ લોકોના વિવિધ સૃષ્ટિ પ્રલય થાય છે. તે પણ કાળમૂર્તિ મારાથી વ્યાપ્ત થતા ભુવનોની સાથે પંચતત્વરૂપ વિભાગ માટે યોગ્ય થાય છે. અર્થાત પાંચ ભૂતોની એકતારૂપ આ બ્રહ્માંડ પાંચ ભૂતોનું અલગપણું થતાં નાશ પામે છે. તે વખતે શરીર અન્નમાં, અન્ન બીજમાં, બીજ ભૂમિમાં, ભૂમિ ગંધમાં, ગંધ જળમાં, જળ પોતાના ગુણરૂપ રસમાં, રસ તેજમાં, તેજ રૂપમાં, રૂપ વાયુમાં, વાયુ સ્પર્શમાં, સ્પર્શ આકાશમાં, આકાશ શબ્દ તન્માત્રામાં અને ઇન્દ્રિયો પોતાના પ્રવર્તક દેવતાઓના લય પામે છે. હે સૌમ્ય, ઇન્દ્રિયોના દેવતાઓ પોતાના નિયંતા મનમાં લય પામે છે. મન ઇન્દ્રિયોના દેવો સાથે વ્યવહારિક અહંકારમાં લય પામે છે. શબ્દ તામસ અહંકારમાં લય પામે છે અને સમર્થ એવો અહંકાર મહત્તત્વમાં લય પામે છે. જ્ઞાન શક્તિ અને ક્રિયાશક્તિવાળું મહત્તત્વ પોતાના કરણરૂપ ગુણોમાં લય પામે છે. ગુણો પ્રકૃતિમાં અને પ્રકૃતિ વૃત્તિ રહિત થયેલા કાળમાં લય પામે છે, કેમ કે પ્રકૃતિ કાળને આધીન છે. કાળ માયાના પ્રવર્તક અથવા જ્ઞાનમય મહાપુરુષમાં લય પામે છે. મહાપુરુષ આત્મામાં લય પામે છે અને આત્મા સ્વસ્વરૂપમાં જ સ્થિત કરે છે, બીજે ક્યાંય લય પામતો નથી. તે ઉપાધિ રહિત છે અને તેમાં પણ કારણ આ જ છે કે જગતની ઉત્પત્તિ તથા લય વડે આત્મા જ અધિષ્ઠાન રૂપે અથવા અવધિ સ્વરૂપે જણાય છે. જેમ આકાશમાં સૂર્યોદય થતાં અહંકાર અંધકાર રહેતો નથી, તેમ એ રીતે વિચાર કરતા પુરુષના હૃદયમાં મનને ભેદનું કારણ ભ્રમ કેમ થઈ શકે? અને જો થયો હોય તો કેમ રહી શકે? હૃદયની સંશયરૂપ ગાંઠ તોડી નાખતો આ સાંખ્યશાસ્ત્રનો પ્રકાર કારણ ને કાર્યના સ્વરૂપને જાણનાર મેં એ પ્રમાણે કહ્યો છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય ચોવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.